રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ડિજિટલ ઇન્ડિયાને ગણાવી પરિવર્તનકારી પહેલ. દિલ્હીમાં એનઆઈટીના દીક્ષાંત સમારોહમાં યુવાનોને નવી ટેકનોલોજી શોધવા કર્યું આહવાન. કહ્યું, આજે ડિજિટલ ઇન્ડિયા દેશમાં ખોલી રહ્યું છે અસંખ્ય અવસરો. બિહારના મુખ્યમંત્રી તરીકે સતત દસમી વખત નીતિશ કુમારની આવતીકાલે તાજપોશી. રાજ્યપાલને રાજીનામું સોંપી સરકાર બનાવવાનો દાવો કર્યો રજૂ. સમ્રાટ ચૌધરી અને વિજય સિન્હા પણ લેશે ઉપમુખ્યમંત્રી પદના શપથ. આવતીકાલે ગાંધી મેદાનમાં યોજાશે શપથ ગ્રહણ સમારોહ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંધ્રપ્રદેશમાં સત્ય સાંઈ બાબાના જન્મ શતાબ્દી સમારોહમાં લીધો ભાગ. સુકન્યા સમૃદ્ધિ યોજનાના પત્ર કર્યા વિતરણ. સેવા ભાવનાને ગણાવી ભારતીય સભ્યતાની મૂળ ઓળખ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશના નવ કરોડ ખેડૂતોને કિસાન સન્માન નિધિ અંતર્ગત એકવીસમા હપ્તાની આપી ભેટ. તમિલનાડુના કોયમ્બતુરમાં દક્ષિણ ભારત પ્રાકૃતિક કૃષિ શિખર સંમેલનનું પીએમએ કર્યું ઉદ્ઘાટન. કહ્યું, કેન્દ્ર સરકાર ખેડૂતોના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ. પીએમ કિસાન સન્માન નિધિના એકવીસમા હપ્તા અંતર્ગત રાજ્યના ઓગણપચાસ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોને નવસો છ્યાસી કરોડ રૂપિયાની સહાય. ગાંધીનગરમાં રાજ્યકક્ષાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને કૃષિમંત્રીના હસ્તે અગિયાર પોઈન્ટ અડસઠ લાખથી વધુની વિવિધ કૃષિ સહાયના મંજૂરી પત્રોનું કરાયું વિતરણ. મુખ્યમંત્રીએ કહ્યું, રાજ્યના તમામ ખેડૂતોને માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સિંચાઈ માટે દિવસે મળશે વીજળી. રવિ પાકના વાવેતર માટે ખેડૂતોને મળશે વધુ વીજળી. અમદાવાદ, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ અને મોરબી કલાક તો દાહોદના ગરબાડા અને દાહોદ તાલુકાના ખેડૂતોને બાર કલાક મળશે વીજળી. અઠ્ઠાવન હજારથી વધુ ખેડૂતોને મળશે લાભ. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે રૂપિયા એક હજાર એકસો સિત્યોતેર કરોડની કિંમતની એક પોઈન્ટ બાસઠ લાખ મેટ્રિક ટન મગફળીની કરી ખરીદી. અત્યાર સુધીમાં કૃષિ રાહત પેકેજ અંતર્ગત દસ લાખથી વધુ ખેડૂતોએ કરી અરજી. લોખંડી પુરુષ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિએ ભવ્ય પદયાત્રાનું આયોજન. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન. સરદાર સાહેબના જીવનના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડતી રજૂ કરાશે એક વિશેષ સરદાર ગાથા.